નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજનો video છે health ઉપર આધારિત છે. એ છે મિત્રો, મુખ્યત્વે વજન ઘટાડવા ઉપર વિડીયોમાં માહિતી આપવામાં આવશે. તથા મિત્રો, શું તમે પણ હજી ઘઉંના લોટમાંથી બનેલી રોટલી ખાઓ છો? તો તમારી માહિતી માટે બતાવી દઉં કે મિત્રો, ઘઉંના રોટલી એટલે કે ઘઉંના લોટની રોટલી તમારા સ્વાસ્થ્ય ઉપર એક સમયે નકારાત્મક અસર કરી શકે છે. હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું, કારણ કે અમુક લોકોને રોટલી એટલે કે ઘઉંનો લોટ માફક આવતો નથી અને તેની નકારાત્મક અસર સ્વાસ્થ્ય ઉપર કરી શકે છે. જો મિત્રો તમે તમારો વજન ઘટાડવા માંગતા હોય તથા તમારા પેટને સ્વસ્થ રાખવા માંગતા હોય તો મિત્રો તમારે ઘઉંની રોટલી ટાળવી જોઈએ, કારણ કે મિત્રો જે લોકોને ડાયાબિટીસ વગેરે છે તેવા લોકો માટે ઘઉંની રોટલી સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી, કારણ કે મિત્રો ઘઉંની રોટલી બ્લડ સુગર લેવલ પણ વધારી શકે છે અને તેનાથી જ ડાયાબિટીસને ટ્રિગર મળે છે. મિત્રો, તમારે ઘઉંની રોટલીની જગ્યાએ જુવારના લોટમાંથી બનેલી રોટલી ખાવાનું આજથી જ શરૂ કરી દેવું જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એકવાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો તથા વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો. અને જો તમને પણ રોટલી ઘઉંના લોટની રોટલી ખાવાથી કોઈ પણ જાતની સમસ્યા થતી હોય તો આ video તમારા માટે જ છે. ઘણા લોકોને ગ્લુટોન શરીરમાં માફક નથી આવતું, જે ઘઉંના લોટમાં ઘણી બધી પ્રમાણમાં ભરેલું હોય છે. તો મિત્રો, આજે જ આ video જુઓ અને તમારા જીવનને સ્વસ્થ બનાવો. તો મિત્રો, વજન ઘટાડવા માટે કઈ રીતના જુવાર ફાયદાકારક છે તે વિશે વાત કરીએ તો મિત્રો, જે લોકો પણ વજન ઘટાડવાની યાત્રામાં છે, એટલે કે જે લોકો વજન ઘટાડવાની હાલમાં જર્ની કરી રહ્યા છે, તેમના માટે જુવારના લોટમાંથી બનેલી રોટલી એક સારો એવો સ્ત્રોત છે. કારણ કે મિત્રો, જુવારના લોટમાં ઘઉંના લોટના પ્રમાણમાં સુગર લેવલ ખૂબ જ ઓછું હોય છે અને તે એક સારો વિકલ્પ પણ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, જુવારના લોટમાં રહેલા તત્વો તમારા શરીરના ચયાપચય એટલે કે જઠરમાં જે પાચનની પ્રક્રિયા થાય મિત્રો, તેને ચયાપચન કહેવામાં આવે છે, તે સુધારવામાં ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. તમારે સ્થૂળતા ઘટાડવા માટે એટલે કે શરીરમાં જામેલી વધારે પડતી ચરબી ઘટાડવા માટે પણ જુવારની રોટલી અજમાવવી અવશ્યપણે જોઈએ. આ ઉપરાંત જુવારની રોટલીમાં મિત્રો કેલેરીનું પ્રમાણ પણ નહિવત હોવાથી તે તમારા વજન ઘટાડવા માટે પણ ખૂબ જ ઉપયોગી બની શકે છે. માટે મિત્રો, જે લોકો વજન ઘટાડવા માગે છે તેમણે ઘઉંના લોટની રોટલીની જગ્યાએ જુવારના લોટની રોટલી અવશ્યપણે ઉપયોગમાં લેવી જોઈએ. બીજો મિત્રો ફાયદો છે એ છે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવાનું કામ.
મિત્રો, રોટલી એટલે કે ઘઉંના લોટની રોટલી મિત્રો મુખ્યત્વે બ્લડ શુગર લેવલને ઘણીવાર ટ્રિગર કરી દે છે, જેનાથી ડાયાબિટીસવાળા લોકોને ઘણી બધી તકલીફ થઈ શકે છે. પરંતુ તમારી માહિતી માટે કહી દઉં મિત્રો, જુવારની રોટલી ડાયાબિટીસના દર્દીઓ માટે તો ઉલટાની ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તે મિત્રો તમારા બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવાનું કાર્ય કરે છે અને બ્લડ શુગરના કંટ્રોલ થતાં ડાયાબિટીસવાળા લોકોને તેમાં રાહત મળી શકે છે. અને જો તમારું મિત્ર બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં ન રહેતું અને કંટ્રોલ કરવા માગતા હોય તો જુવારના લોટમાંથી બનેલી રોટલી તમે ચોક્કસપણે ખાઈ શકો છો અને એ તમારા સ્વાસ્થ્ય માટે એક ઉત્તમ સારો વિકલ્પ છે. આ ઉપરાંત મિત્રો, જો તમે આંતરડાના સ્વાસ્થ્ય અને લાંબા સમય સુધી પેટને સુધારવા માગતા હોય તથા પેટને સંબંધિત કોઈ પણ સમસ્યાઓથી છુટકારો મેળવવા માગતા હોય તો તેના માટે પણ મિત્રો જુવારના લોટની રોટલી ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને તમારે ઘઉંની રોટલી તમારે મૂકી દેવી જોઈએ. પરંતુ મિત્રો, પેટને લગતી સમસ્યામાં જો તમારે કબજિયાત છે તો તમારે ઘઉંની રોટલી ખાવી જોઈએ, કારણ કે ઘઉંના લોટમાં જુવાર કરતાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પેટને સાફ કરવામાં મદદરૂપ છે. માટે જે લોકોને કબજિયાત છે અથવા જે લોકોને બરોબર સંડાસ નથી લાગતી તેમના માટે ઘઉંની રોટલી જુવાર કરતાં વધુ સારું માનવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, આ સિવાય અન્ય કેટલાક લોટ છે જેના વિશે આપણે જાણીએ અને જેના જાણવાથી તમને આગળ જતા ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. તો મિત્રો, તમારી માહિતી માટે જણાવું કે શિયાળાની ઋતુમાં બાજરીની રોટલી ખાવાની ભલામણ કરવામાં આવે છે, જેને આપણે તે મુખ્ય મુખ્યત્વે આપણે મિત્રો બાજરાના રોટલા કહીએ છીએ. આમ પણ શિયાળામાં બાજરાના રોટલા ખાવાનો સૌરાષ્ટ્રમાં ખૂબ જ જૂનું ચલણ માનવામાં આવે છે, કારણ કે તે મિત્રો તમારા હાડકાના સ્વાસ્થ્યને મજબૂત રાખવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત છે. આ ઉપરાંત રાગીની રોટલી તમારા હાડકા માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે આરોગ્ય નિષ્ણાંતોના મતે એટલે કે health એક્સપર્ટ અનુસાર મિત્રો, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે કે જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ નબળી હોય તેમના માટે મકાઈના લોટની બનેલી રોટલી ખૂબ સારો એવો ફાયદો આપી શકે છે અને તેમની રોગપ્રતિકારક શક્તિમાં સારો એવો વધારો કરી શકે છે, જે શિયાળામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. કારણ કે મિત્રો, શિયાળામાં અવારનવાર તમને શરદી, ઉધરસ વગેરે જેવી સમસ્યા થઈ શકે છે. માટે શિયાળામાં રોગપ્રતિકારક શક્તિને સારી એવી રાખવી ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી માહિતી ઘણા બધા લોટ વિશે અને જુવારના લોટ વિશે કે તેનાથી કેવા તમે ફાયદા મેળવી શકો છો, કઈ રીતના તે તમારો વજન ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગી હોય તો મિત્રો આ વિડીયોને પસંદ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મળે ફરી મળીશું મિત્રો આવા જ નવા video સાથે, આવી જ નવી જાણકારી સાથે. આ ઉપરાંત મિત્રો, તમારા આજુબાજુમાં જે પણ લોકો વજન ઘટાડવા માંગતા હોય તેમને આ video અવશ્ય શેર કરો, જેથી તેઓ પણ આ વિડીયોની માહિતી દ્વારા પોતાનું જીવન સુધારી વજન ઘટાડી શકે. તો મિત્રો, તમે અન્ય કોઈ ટોપિક ઉપર માહિતી મેળવવા માંગતા હોય તો તે અમને કોમેન્ટ બોક્સમાં તમે અવશ્યપણે જણાવી શકો છો. તો મિત્રો, મળીશું હવે આવા જ નવા video સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.